ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા એક ફ્રેશ વિડીયો બ્લોગમાં. આજની દિવસની શરૂઆત બપોરે થઈ જશે. આજે લેટ વિડીયો ચાલુ કર્યો, કારણ કે કામ બધું કરી દીધું. જ્યારે કબાટને એવું બધું આખું સાફ કરી, બધા કબાટોને એવું, અને ફ્રીજનો અને એસીનો અને સોફાના ને બધો કવરો ધોઈ કાઢ્યો. અને જો બારીની જારીઓ ને એવું બધું ધોઈશું તો જો જારીઓને એવું બધું ધોઈ કાઢ્યું, એટલે મોડું થઈ ગયું છે. આશા રાખું કે તમે બધા હાજર તાજા હશો. હું પણ આજે તાજી છું. હજુ તો પોતું કરીને હવે અંદર આવીશું. હજુ તો લાઇટ, પંખાને એવું બધું બંધ કરી દઈએ. માથું ધોઈએ તો માથું ઓળાવવાની નવરાઈ નહીં, કારણ કે કામ કરી દીધું. હવે રસોઈ તો હજુ બાકી છે. મગ અને ભાત બે મૂક્યા છે, હજુ વઘારવાના તો બાકી છે. બધા રૂમમાં લાઇટો બધું ચાલુ છે. હજુ તો પગલું સણી અને એવું બધું મૂકવાનું છે બધું, એટલે મૂકી દઈએ. કાલે આ ગાદલાનું કવર ધોયું અને ચડાવી દીધું હતું. આજે આ ડ્રોવરો ને આ કબાટના ડ્રોવરોને બધું સાફ કર્યું. આ ડ્રોવર સાફ કર્યા, પેલું કબાટ બધું સાફ કર્યું, ઉપર સાફ કર્યું, કબાટ ઉપર ને બધું સાફ કરી, આ બધા કબાટોને બધું સાફ કર્યું આજ તો. એટલે આજ મારું મોડું થઈ ગયું છે. જો આ બધા કબાટોને બધું સાફ કરી દીધું. આ બધું આ એક કબાટ કર્યા અને આ ટેબલનું ડ્રોવર સાફ કર્યા, કબાટના ડ્રોવર સાફ કર્યા અને આ એક કબાટ સાફ કરી દીધું. આખું બધું મસ્ત ગોઠવી દીધું. જો સાફ કરીને બધું ઘઉંનો પીપળો અને બધું હરખું ગોઠવી કાઢ્યું છે, ગેસના બાટલાને બધું. અને જો ટીવીનું કવર ને ફ્રીજનું કવર ને સોફાના કવર ને બધું ધોવા કાઢ્યું છે, તે બહાર ધોઈ કાઢી એટલે બહાર ઉકાય છે. જો મગને ભાત બે જે તો વઘારવાના તો બાકી છે ને પાછું આ બધો વાસણ ઘસ્યો. આ બધો જો છે ને આખું પોજરું ભરાઈ ગયું એટલે તો વાસણ ઘસ્યો એ બધો એ. અને જો ફ્રીજનો અને એસીનો બધા કવરો ધોઈને હુકવ્યા છે, પડદા ને બરદા બધું. હવે ધીરે ધીરે થોડું થોડું ઘર સાફ કરું છું. હવે તો ચોખ્ખું થઈ ગયું છે, હવે રસોઈ કરવાની બાકી છે. જો 12:30 થઈ જશે ઘડિયાળમાં. ખાતર તો ખાઈ લીધું, પણ હવે એમ થાય કોમ નહીં કરવું. હવે એવું થઈ ગયું, કોમ કરીએ ને થાક લાગે. હવે રોધી તો દીધું, જો આ ખાઈ ના એમને એમ પડી છે બધું. પણ હવે હજુ તો વાસણ ઘસે, પોતું કરે, એમ થાય કે હવે કશું કરવું નહીં, હવે ઊંઘી જવું હોય. પણ આ બધું દેજ પાથરીને બેઠી છું, ત્યાં દેજ હવે હરખો નહીં કરવો પડે. દક્ષુ ને એ બધા તો ખાઈને જતા રહ્યા, પણ થાક લાગી ગયો છે બરાબરનો. કામ કરીએ ને કોઈક નવું કામ કરીએ એટલે થાક જ લાગી જાય. એટલે હેડો, કરવું તો પડશે ને. કેટલા વાગે ખબર હે? 1:30 વાગે છે કમ્પ્લીટ ઘડિયાળમાં. અને જો દરવાજો ખુલ્લો મૂકીને જતા રહે ને, અમારે પેલા ભાઈ દેવાંશભાઈ આવ્યા છે, ગોદડું પાથર્યું, તે ગોદડા હું હવે ઊંઘાડીને જઈએ એકતા. તો અમે કોકનો બર્થડે હોય એવું લાગે છે. જો તૈયારીઓ કરી બધું, હમેવાળાને કોકનો બર્થડે હશે એટલે તૈયારીઓ કરી છે. બધું ધોઈ તું તે લગાવી દીધું, ટીવીનું કવર એ લગાવી દીધું, જારીઓ બારીઓ બધું લગાવી દીધું અને કવર, સોફાનું કવર ધોયા તો એ લગાવી દીધો. રસોઈનો ટાઈમ થઈ ગયો છે, રસોઈ કરવા મૂકી છે. આજ તો વડાપાવ બનાવવાનું છે એટલે ખીચડી, શાક અને બાજરીનો રોટલો અડધા ઉપર પડ્યો છે એટલે સાહેબને ચાલશે. દક્ષુભાઈ માટે આજ વડાપાવ બનાવવાનું. બહુ દિવસે એને ઘઉં ખાધા નહીં બહુ દિવસથી, પણ આજ તો બિચારાને રોજ શાક રોટલા શાક રોટલા કરી આલતા હતા, એટલે આજ તો કીધું હેડો કોક સારું બનાવી આલીએ. એટલે વડાપાવ બનાવવાની આજ ઈચ્છા છે, એટલે બટાકા બાફા મૂકી દીધા છે, ખીરું બનાવી દીધું છે. જોઈએ, અમારા બાજુમાં ભજન એવું ચાલે છે, શિખર શું ચાલે છે, અવાજ આવે છે, કોક ચાલે છે ભજન કે એવું કંઈક કોક ચાલે છે. બાજુમાં શિખર ભજન ચાલે છે, શું ચાલે છે ખબર નહીં હવે, પણ હવે જે ચાલતું હોય હવે આપણે બહુ ખબર નહીં. આપણા તો હવે આપણા કામ કરીએ, કારણ કે એ રોય પેલું એ શિખર ચિયો ધર્મ પાડી છે બહુ ખબર નહીં મને. એટલે એનો કોક જૈન ધર્મ કે એવું કોક પાડે છે, એટલે એમના કોક છે, હવે ગમે તે હોય મને બહુ ખબર નહીં. એટલે એમનું ચાલે છે બધું. બર્થડે સત્સંગ શું છે એ બહુ મને ખબર નહીં. અને એક બાજુ મારે રસોઈ કરવાનું ચાલુ છે, એટલે હવે રસોઈ કરી દઈએ ફટફટ, ખીચડી ને શાક ને રોટલો તો પડ્યો છે એટલે રોટલો તો કરવાનો નથી, પણ હવે હેડા શાક સમારી દઈએ. જો બહાર તો અંધારું એ કણસો ભજન એવું. બુંદી પાડી, બુંદી થોડો લોટ વધે તો ને તેની બુંદી પાડી અને મિરચી વડા બનાવ્યા, ડુંગળીના અને મરચાંના ભજીયા બનાવ્યા અને આ બટાકા વડા માટે બટાકા વડા બનાવ્યા, પણ વધારે બની ગયા હશે, વાંધો નહીં. અને આ બુંદી દક્ષુભાઈને બુંદી બહુ ભાવે એટલે બુંદી બનાવી. હા, સાહેબ આવી ગયા રોજાના નહીં.
જો આ ચાની કીટલી, આ વધેલું દૂધ, આ બધા ગાભા, આદુ, બધા નાસ્તાના ડબ્બા, આ ચોપડા, આટલું બધું લઈને આવ્યો છું.
બોલા.
બસ થાક્યા.
થાક્યા?
થાક તો લાગે.